મિત્રો, જય માતાજી. જો માતાજી તમારા ઉપર પ્રસન્ન થાય છે, તો એ એવી વસ્તુ જરૂર આપે છે જે તમે સપનામાં પણ ન વિચારી હોય. એવો સુખ બીજું કોઈ આપી શકે નહીં જે સુખ ઘરની માતા આપે છે. જ્યારે માતાજી તમારા જીવનમાં આવતી હોય કે આવી ચૂકી હોય, ત્યારે તમારા જીવનમાં અજવાળો થવા લાગે છે. તમે એવા સંકેતો અનુભવો છો કે જે દિવ્ય હોય, ચમત્કારિક હોય. તેથી મિત્રો, આ વિડીયો અંત સુધી સાંભળજો. તમારા મંતવ્ય, પ્રતિભાવો અને કુળદેવીનું નામ કોમેન્ટમાં જરૂર લખજો અને જણાવજો કે તમે કયા ગામ, તાલુકા કે શહેરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો. હું પ્રાર્થના કરું છું માં ભગવતી અને ગુરુદેવ તમારા પર કૃપા વરસાવે અને તમે હેમખેમ સર્વ સુખી રહો. મિત્રો, વારંવાર માતાજીના નામનું સ્મરણ કરજો, એમના નામનો જાપ કરજો. ઉઠતા બેઠતા, સવાર સાંજ દરેક પળે જો તમારું મન માતાજીમાં લીન રહે, તો એ આસ્થા માતાજીમાં પરોવાય છે. અતૂટ વિશ્વાસ સાથે જો તમે માનો કે જે કરે તે માં કરે, તો એ શક્તિ ચોક્કસ તમારા ઉપર પ્રસન્ન થાય છે. જ્યારે એ શક્તિ તમારા ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે જીવનમાં અજવાળો ફેલાય છે, પેઢીઓ તરી જાય છે અને ભાગ્યની દિશા બદલાઈ જાય છે. જો રાત્રે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે બ્રહ્મ મુહૂર્તના સમયે તમને કોઈ દિવ્ય પ્રકાશ દેખાય, નાની બાળકીના દર્શન થાય, તો સમજજો એ માતાજીના દિવ્ય સંકેત છે. આવા સંકેતો ઓળખજો. જો જીવનમાં અજવાળો વધે, કાર્ય સરળ થવા લાગે, શાંતિ અનુભવાય, તો માનજો કે કુળદેવી પ્રસન્ન થઈ ગઈ છે. એ પછી દુઃખ હોય કે મુશ્કેલી, માનને કહી દેજો. માતાજીની કૃપાથી કંકાશ, ક્લેશ, બીમારી, દુઃખ બધું મટી જાય છે. માની કૃપા થાય એટલે જીવનમાં સુખ અને સમૃદ્ધિ આપોઆપ આવે છે. માતાજીના સાચા ભક્ત બનો. નાના બાળકની જેમ નિસ્વાર્થ ભાવથી સેવા કરો. બીજાનું ભલું થાય, બીજાનું સારું થાય એવી પૂજા કરો. કુળદેવીની કૃપા એવા ભક્તોને જ મળે છે જે હૃદયથી ભાવ ધરાવે છે. એટલા માટે મિત્રો, જીવનમાં સત્કર્મ કરો, પ્રકાશ ફેલાવો. તમારા બાળકો ભણી ગણીને આગળ વધે, પરિવારમાં સકારાત્મક ઉર્જા ફેલાય. યાદ રાખો, જેવો સંગ એવો રંગ અને જેમ વાવો તેમ લણો. એટલા માટે ભલામાં ભાગ લો, સારા વિચારો અપનાવો અને પ્રેમપૂર્વક જીવન જીવો. જય કુળદેવી માતાજી.